હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં જાણકારી મેળવશું કે આયુષ્યમાન એપ્લિકેશન કેવી રીતે ડાઉનલોડ કરવી, જેની માટે સૌથી પહેલાં તમારે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું રહેશે. બધા મોબાઈલમાં પ્લે સ્ટોર હોય જ છે. પ્લે સ્ટોર તમે ઓપન કરી લેશો તો સૌથી પહેલાં તમને જે ઉપર સર્ચનું બટન દેખાય છે ત્યાં તમારે સર્ચ કરવાનું રહેશે આયુષ્યમાન એપ. એવી રીતે તમારે સર્ચ કરવાનું રહેશે. અહીંયા તમે લખશો આયુષ્યમાન, જે તમે આયુષ એટલું લખશો તો પણ એક તમને ઉપર જોવા મળશે પહેલી જ લાઇનમાં આયુષ્યમાન એપ, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર ટચ કરશો એટલે બીજા નંબરે જે તમને એપ્લિકેશન જોવા મળે છે આયુષ્યમાન એપ, આવી રીતે એપ્લિકેશન હશે, તમે જોઈ શકો છો. Ayushman app National Health Authority આવી એપ્લિકેશન હશે. 36 એમબીની એપ્લિકેશન છે. આ એપ્લિકેશનને તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. 36 એમબીની એપ્લિકેશન છે, ઇન્સ્ટોલ થવામાં થોડી વાર લાગી શકે છે. એપ્લિકેશન પૂરેપૂરી ગવર્મેન્ટ દ્વારા ચલાવવામાં આવે છે, જેથી ડરવાની કોઈ જરૂર નથી. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય પછી એને ઓપન કરી લેવાની રહેશે. તમે જોઈ શકો છો એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગઈ છે અને અત્યારે થોડું મોબાઈલ સ્કેન કરી રહ્યો છે. તો સ્કેન થઈ જાય પછી અહીં લખેલું છે મોર એપ્સ અને ઓપન, તો તમારે ઓપન કરવાનું રહેશે. તો એપ્લિકેશન પૂરેપૂરી ખુલી જશે. તમે જોઈ શકો છો કે નેશનલ હેલ્થ ઓથોરિટી આવી કંઈક એપ્લિકેશન ખુલી ગઈ છે. થોડો પ્રોસેસિંગનો ટાઈમ લાગશે, 10થી 15 સેકન્ડ, પછી તમે એપ્લિકેશનનો ઉપયોગ કરી શકશો. તમે જોઈ શકો છો કે એપ્લિકેશન ખુલી ગઈ છે. અહીંયા તમને ડેટા પ્રાઇવસી પોલિસી જોવા મળશે. આ તમે શાંતિથી વાંચી શકો છો. પૂરેપૂરું વંચાઈ જાય પછી નીચે લખેલું છે એક્સેપ્ટ, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે એક બીજું પેજ ખુલી જશે, જે તમે અહીંયા જોઈ શકો છો, અબ આયુષ્યમાન કાર્ડ બનાના હુઆ ઓર ભી આસાન. આવી રીતે તમને એક પેજ જોવા મળશે અને લખેલું છે 5 લાખ તક મુફ્ત ઇલાજ, તો 5 લાખનો તમને વીમો મળવાપાત્ર છે. આ રીતે તમને એક ફ્રન્ટ પેજ જોવા મળશે. સૌથી નીચે તમે જોઈશો તો સિલેક્ટ લેંગ્વેજ એવું જોવા મળશે. અહીંયાથી તમે ભાષા બદલી શકો છો. અત્યારે અંગ્રેજી, હિન્દી અને મરાઠી ભાષામાં એપ્લિકેશન છે. ભવિષ્યમાં બીજી ભાષા પણ આવી જશે. હિન્દી ભાષા પસંદ કરશો એટલે જેટલી પણ માહિતી હશે એ બધી તમને હિન્દી ભાષામાં જોવા મળશે. ત્યારબાદ લખેલું છે લોગિન, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે બીજું પેજ ખુલી જશે. તો અહીંયા સૌથી પહેલાં તમારે એક ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે, જે લખેલું છે લાભાર્થી અને સંચાલક. તો તમે લાભાર્થી તરીકે લોગિન કરો છો, એની ઉપર તમારે ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરી દેશો ત્યારબાદ તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. જે તમારો મોબાઈલ નંબરથી તમે લોગિન કરવા માંગતા હોય એ મોબાઈલ તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. તો સારી રીતે મોબાઈલ નંબર તમારે એન્ટર કરી દેવો. મોબાઈલ નંબર એન્ટર થઈ જાય પછી લખેલું છે સત્યાપિત કરે, અંગ્રેજીમાં હશે તો લખેલું છે વેરીફાઈ, તો તમારે એની ઉપર ટચ કરવાનું રહેશે. એની ઉપર તમે ટચ કરશો એટલે મોબાઈલ તમારો વેરીફાઈની પ્રોસેસ ચાલુ થઈ જશે. થોડો ટાઈમ લાગી શકે છે, 5થી 10 સેકન્ડનો. પછી તમે જોઈ શકો છો કે મોબાઈલ વેરીફાઈ થઈ ગયો છે અને જે મોબાઈલ નંબર તમે એન્ટર કર્યો છે એની ઉપર તમને એક ઓટીપી જોવા મળશે. એ ઓટીપી તમારે અહીંયા નીચે તમારે એન્ટર કરવાનો રહેશે. તો ઓટીપી એન્ટર કરી દઈએ.
ઓટીપી એન્ટર થઈ જાય પછી તમે નીચે સ્ક્રોલ કરશો તો તમે અહીંયા જોઈ શકો છો કે કેપ્ચા, જે પણ લાલ અક્ષરે જે પણ તમને અક્ષર દેખાય છે કેપિટલ અને સ્મોલ, એ તમારે અહીંયા જેમ છે એ જ રીતે તમારે અહીંયા એન્ટર કરવાના રહેશે. કેપિટલમાં હોય તો કેપિટલ અને સ્મોલમાં હોય તો સ્મોલમાં લખવાના રહેશે. સેમ ટુ સેમ તમારે અહીંયા જે પણ આંકડા છે એ લખવાના રહેશે. કેપ્ચા લખાઈ જાય પછી નીચે લખેલું છે લોગિન, એની ઉપર તમે ટચ કરશો એટલે અહીંયા પરમિશન માંગશે લોકેશનની, તો તમારે અહીંયા પરમિશન અલાઉ કરી દેવાની રહેશે. પરમિશન અલાઉ કરી દેશો એટલે આવી રીતે તમને એક પેજ જોવા મળશે. તો એપ્લિકેશન પૂરેપૂરી ખુલી ગઈ છે. આવી રીતે તમે એપ્લિકેશન પૂરેપૂરી ખુલી જશે અને અહીંયાથી તમે એપ્લિકેશનનો પૂરેપૂરો લાભ લઈ શકો છો. આવી રીતે તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો. એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે કરવો એની માહિતી મેળવવી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, આપણે અલગથી વીડિયો બનાવશું. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને જી હા દોસ્તો, આ એપ્લિકેશનનો તમે ઉપયોગ કરો એ પહેલાં હું તમને જણાવું કે તમારા મોબાઈલમાં જે લોકેશન હોય છે એ તમારે ઓન રાખવાનું રહેશે. જો તમે ચાલુ નહીં રાખો લોકેશન તો વારી વખતે તમારે એરર આવશે, એટલા માટે પહેલેથી જ તમારે મોબાઈલનું લોકેશન હોય છે એ તમારે ઓન કરી દેવું. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.